હાલો ફ્રેન્ડ, સવાર સવારના બ્લોકમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. અમે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એવી બધું કામ થઈ ગયું છે. કપડાં બપડા ધોઈ નાખ્યા છે. કેટલા બધા કપડાં છે જો. તો અમે કામ કરીને નવરા થઈ ગયા છીએ ને આજ મારો જન્મદિવસ છે, એટલે આજ તો અમે વહેલા જાગ્યા હતા 5 વાગ્યાના. અમે કીધું વહેલા હાર કામ પતી જાય એટલે કાંઈક બ્લોગ ઉતારવી. 2-3 દીથી બ્લોગ બનાવ્યો નથી. અને અમારે તો જો જાગે પછી ફોન લઈ લેવાનું ચાલુ કરી દે, આખો દી ફોનમાં ને ફોનમાં હોય. આજ તો એ મને ફરવા લઈ જવાના છે બહાર, એટલે નાહી ધોઈને બધા તૈયાર થઈ ગયા છે. છોકરા ગયા છે નિશાળે, આવે પછી જવાનું છે બપોરે 1 વાગ્યે આવશે છોકરા નિશાળેથી. તો બધાને જય માતાજી. કેમ છો બધાય મજામાં? તો આ છે અમારું રસોડું. હું સરસ મજાની તૈયાર થઈશું આજ તો. તમારે કઈ નથી બોલવું? આજ મને ક્યાં ફરવા લઈ જવાની છે?
તું ક્યાંય ત્યાં ફરવા લઈ જવાની હે આજ તો?
આજ તો મારે ફરવા જવાનું જ છે. જો કેવી તૈયાર થઈ ગઈ છું ફરવા જવા હાટું.
એ એમ કે આ જવું હોય ત્યાં લઈ જવાય ને તને ફરવા. તું એમ કે આ જવું હે તો ત્યાં લઈ જવાય.
તમે કયો ને આજ મને ક્યાં લઈ જશો?
તું કે ત્યાં લઈ જાય. સુરતમાં આપણે કેટલી જગ્યાએ ગુરુકુલ હે, પછી ધુમ્મસ છે, પાણી સંગ્રહાલય હે. તારે ક્યાં ફરવું? ગોપી તળાવ હે. તારે ક્યાં જવું એ કે ત્યાં લઈ જાવ તને.
ગોપી તળાવ લઈ જજો આજે.
તો ગોપી તળાવ જઈએ, છોકરા આવે પછી આપણે.
તો બપોર છોકરા આવે પછી અમે ગોપી તળાવ જવાના છીએ. તો આજ મારો જન્મદિવસ છે અને એ મને ફરવા લઈ જવાના છે. કે છે પણ એને હાથ દુખે છે એટલે બહુ નક્કી નહીં, નોય લઈ જાય એમને તો ના પાડે તો પછી ના ઉપર અમે ક્યાંય જતા નથી, એવું છે બધું.
બધે લઈ જવાની તને, કે ત્યાં લઈ જવાની.
કે તો છે કે બધે લઈ જવાની, પણ મને તો એમને હાથ દુખે છે એટલે મારું જ મન નથી જવાનું.
જવાનું જ છે આપણે.
તો અંદર બેઠા બેઠા કે જવાનું જ છે, પણ હાથ દુખે છે. સવારમાં તે મને કહે કે હાથ દુખે છે.
હે ને, કેવો હાથ દુખે છે?
બહુ દુખે છે.
એ બહુ દુખે છે. તો એ મને ક્યાંથી લઈ જવાના? ગાડી તો એમને હાંકવાની હોય.
ગાડી ભલે આપો ને તોય લઈ જવાની. ગાડી ભલે આપો ને તોય લઈ જવાની છે તને.
લઈ જવાનું તો કે છે.
ભલે તોય ગાડી તો હાંકી શકતે ને. કાલે ગાડી હાંકી નતો ગયો દાઢી કરાવવા બધે.
જો કાલે એ ગાડી હાંકી હતી પણ આખી રાત જાગ્યા છે. મને કહે કે હાથ બહુ દુખે છે ને મને જગાડી. મારી ઊંઘ પૂરી ન થવા દીધી આજ તો એમને. 12 વાગ્યા સુધી જગાડી. એમાંય બર્થડે હતો એટલે મારે તો જાગવાનું જ હતું, પણ તોય તે એમને મને જગાડી. અને ફોન લઈને બે એટલે ફોનમાં ને ફોનમાં હોય આખો હોય દી, ફોનમાં ને ફોનમાં.
આપણે ફોન હુલા લીધો છે.
ફોન જોવા જ લીધો છે, પણ કાંઈક વાત તો કરો. જો કાંઈ વાત કરતા નથી, બેઠા છે મારે સામું જોઈને. મને કહે છે આજ તો તું કે બહુ તૈયાર થઈ. કાંઈ તૈયાર થઈ નથી જો.
અડધી કલાક તો તૈયાર કરવામાં જ જતી રહી ઘડી કે આમ માથું ઓળે ને આમ માથું.
ના ના, એવું ખોટું ન બોલો, કાંઈ નથી તૈયાર થઈ, ખાલી માથું વળ્યું છે. એ હજી જો ભીનું છે એટલે છૂટું રાખ્યું, નકર કોઈ દિવસ મારું માથું છૂટું ના હોય.
ઈ ક્યાર નહીં તૈયાર થતી તે 9 વાગ્યા.
જો ખાલી આજ મેં હાડી પીન ભીડી છે એ ખાલી નવીન છે, નકર હું હાડી પીન કાંઈ બહુ ભીડતી નથી. એને આ શણગાર તો રોજ કરતા જ હોય, સિક્કો તો લગાડવો જ પડે, નકર એમ કે તે કેમ ન કર્યું.
એમ તો કેવું પડે સિક્કો ન લગે તો.
જો એક આ વસ્તુ ને એક આ વસ્તુ, બે ત્રણ વસ્તુ તો મારે કરવાની જ તે, નકર તો મને કે કઈ કઈ કઈને તૂટી જાય કે તું કાંઈ કરતી નથી, બધા કેવા તૈયાર થતા હોય, તું તૈયાર થતી નથી. પણ આખો દી હાડીઓ ભરવાની હોય, આ 2 દિવસથી કાંઈ હાડીઓ લાવતા નથી, એટલે કાંઈ તૈયાર તોય થવાનું હોય જ નહીં.
પણ કોક દાડ તો
મને બહુ તૈયાર થવામાં બહુ રસ નહીં.
એને એમ કેવી આપણે તૈયાર થઈ જતા, તૈયાર થાય જ નહીં.
જો આજ તૈયાર થઈશું તો કે મસ્ત લાગે.
રોજ કઈ કઈ થાકી જાય, તૈયાર થઈ જા, તૈયાર થઈ જા, તૈયાર જ ન થાય.
આજ તમારો બર્થડે હતો ને એટલે તૈયાર થઈ, ન કરે જ્યાં જઈ નો.
આટલી ઉતાવળ રાખી વહેલા જાય કે
મને તો મોટું મોટું માથું ઓળવું એ તે બહુ મોટી મુસીબત છે.
માથું તો ઓળ નાખે. આપણે શું કામ હે? સવારમાં જાય કે પેલા માથું ઓળ નાખી.
મને માથું ઓળવાની બહુ વાળા હોય.
આ એવી આળા ન રખાય ને માથું ઓળવાની. 5 મિનિટ થાય.
આજ મેં માથું ઓળવું છે તો કે આજ તો બહુ તૈયાર થઈ, તો આમાં તૈયાર થઈ તો એમ કે બહુ તૈયાર થઈ, ન વળી તો એમ કે કે બધા કેવા તૈયાર થતા હોય, તું એક તૈયાર નથી થતી.
એ તો કે તાર ક્યાં ગુરુકુલ જવાનું, સામે જવાનું, ગોપી તળાવ.
જ્યાં લઈ જશો ના જવાનું, આજ તો જવાનું જ છે, આજ ઘરે નથી રહેવાનું. 2 દિવસથી તો નકરી હુઈ રહી.
ગોપી તળાવ જઈએ.
અને આ ગોપી તળાવ લઈ જાય બહુ પછી તને.
આજ ગોપી તળાવ લઈ જાઓ, ગમે ના બહાર લઈ જાઓ.
તો ગાડીનો મેળ આવે તો ગાડી લઈને જઈશું કે પછી રિક્ષામાં?
રિક્ષામાં મારે નથી આવવું, ઓલી બસમાં બિહારજો, એસી વાળી બસ.
ત્યાં નો હાલે બસ એસી વાળી.
એવું?
આશ્રમ સુધી જાય, આશ્રમથી રિક્ષા કરવી પડે.
આશ્રમ સુધી બસમાં વ્યા જવાનું.
હા, એવું જોઈએ તો ખરા કે પછી એમ કે ગાડી લઈને જઈશું તો ગાડી લઈને જઈશું આપણે. બસ ત્યાં સુધી, બસ આશ્રમ સુધી જ જાય બસ.
આજ પ્લાન કરે છે પણ હાથ પકડીને બેઠા છે, મને નથી લાગતું કે લઈ જાય છે. હાથ એમને બહુ દુખે છે, કાલનો દેખાડો તો ક્યાં વાગ્યું છે.
હા તો.